અમદાવાદ પીસીબીની ટીમે રાજસ્થાનથી સાબરમતી રેલ્વે સ્ટેશન પર દારૂ મંગાવવાના નેટવર્કનો પર્દાફાશ કરી દારૂ સાથે પાંચ ઇસમોને ઝડપી લીધા છે. જેમાં સાબરમતી લક્ષ્મીનગરમાં રહેતો કાળુ દેસાઈ અને પ્રકાશ ઓડ પેસેન્જર લગેજમાં દારૂની બોટલો મંગાવીને રિક્ષામાં બારોબાર બુટલેગરોને મોકલતો હોવાની બાતમીના આધારે પીસીબીની ટીમે વોચ ગોઠવી ચાર લગેજ સાથે આવેલા ત્રણ શખ્સો અને કાળુ દેસાઈ તેમજ પ્રકાશને ઝડપી લીધા હતા. જે બાદ લગેજ તપાસતા કપડાની અંદર છુપાવેલી વિદેશી દારૂની બસો અઠ્યાવીસ બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે તમામને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે. આજરોજ ગુજરાતની વિસાવદર અને કડી વિધાનસભા બેઠક પર મતદાન ચાલી રહ્યું છે, ત્યારે કડી શહેરની શાંતાબેન માણેકલાલ પટેલ પ્રાથમિક શાળા ખાતે આવેલા બૂથ નંબર એકસો ચોત્રીસ અને એકસો ચોપન પર બે જૂથો સામસામે આવી જતા મામલો ગરમાયો હતો, જેને પગલે મોટી સંખ્યામાં લોકો સામસામે આવી ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ સામાન્ય બાબતે રજૂઆત કરવાના મુદ્દે સમગ્ર બબાલ થઈ હતી, ત્યારે તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. બાર જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પચાસથી વધુ લોકોના મોત થયા હતા. આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું, જેના સિત્તેર કલાક બાદ ડીએનએ મેચ થયા હતા અને સોળ જૂનના રોજ રાજકોટ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ગાંધીનગરમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર સત્તર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતેના એક્ઝિબિશન સેન્ટરના હોલ નંબર એકમાં સવારે નવથી બાર વાગ્યા સુધી શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો અને કાર્યકરોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.